આ મારો ભાઈબંધ હોતા હોતા બાઇક હલાવે છે. જીજે છત્રી કોણ બોલે કહી દે નવો બોલે હોતા હોતા હકાવે છે. આ આ જો મારા ભાઈની હોન્ડા ઉપર લીધી.
Lage mafias, કદે જેલ કદે બેલ લાગે માફિયાસ, બડે બજે બારા બોર લાગે માફિયાસ, પ્યાર કરા તા ફિર પ્યાર.
આ ત્રીજો આવ્યો ને આ ચોથો આવ્યો. આમ જો લપ થઈ ગઈ ને આ ભાગ્યો. લપમાં કોઈના લપમાં નથી પડતો. ઉભો રે ઉભો રે, સ્માઈલ પ્લીઝ. આ મારો ભાઈબંધનો છોકરો ટેણીયો, તમે આને જોયો જ હશે પણ રૂમ રૂમ નહીં જોયો હોય. ટેણીયો જો ફોન લેવાની કોશિશ કરે છે. હાલે હાલ, આ કે ફેમસ થઈ જવું છે. હું થઈ જવું છે ફેમસ. હું જો હા પાડે છે.
જય હી વાંકાનેર મોરબી. વિડિયો જો છોકરી લઈને ભાગી ગયો, મારવા જાય છે. બાય બાય, ચાલો.
આ દોડે છે ટેણિયા. આજે એના ભાઈ છોકરી લઈને ભાગી ગયા છે. ફૂલ જોશમાં, ફૂલ જોશમાં.
લાગે માફિયાસ, કદે જેલ કદે બેલ લાગે માફિયાસ, બડે બજે બારા બોર લાગે માફિયાસ, પ્યાર કરા તા ફિર પ્યાર.
એકવાર એકવાર દોડો દોડો, પકડો પકડો ભાઈને. આ ટેણિયા ભાગી રહ્યા છે પકડવા. ચલો બંધ કરું છું.
એટલે ભાઈ પકડાય તો ઈ કાઢ્યો છે, કાઢ્યો કાઢ્યો. જેને હોનાનો કેરબો જતો લાઈક સબસ્ક્રાઇબ કરો કરજો, જરૂર કરજો સબસ્ક્રાઇબ ને. હમ કર દે પછી આપણે ભાઈને મારવા દે. પછી તમે તમે.